નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર GIDC police station ખાતે નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 9 માસથી નાસતા ફરતા આરોપીને અંકલેશ્વર GIDC પોલીસે ઝડપી પાડ્યો હતો. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા તેમજ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાનાઓ દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મળેલ સૂચનાના અનુસંધાને અંકલેશ્વર GIDC પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળાનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસની જુદી જુદી ટીમો બનાવી કેસ કાગળોનો અભ્યાસ કરી ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી નાસતા ફરતા આરોપીઓ બાબતે માહિતી એકત્ર કરવામાં આવી હતી. તેના આધારે અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 9 માસથી નાસતો ફરતો આરોપી, જેનું સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ મેળવવામાં આવ્યું હતું, તે ગૌરવ ઉર્ફે મુરગી ઉર્ફે ગોરિયા ગોંડ, હાલ રહે મીરાનગર, સારંગપુરને બાતમીના આધારે જીઆઈડીસી પોલીસની સર્વેલન્સ સ્ટાફની ટીમે ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.